DNTV, a leading local news channel of Vadodara.
વડોદરા શહેરના માંડવી સ્થિત કલ્યાણરાયજી મંદિરના ષષ્ઠપીઠાધીશ્વર પરમ પૂજ્ય શ્રી દ્વારકેશ લાલજી મહારાજ દ્વારા રથયાત્રાના પાવન પર્વ નિમિત્તે આશીર્વાદનો સંદેશો પાઠવવામાં આવ્યો હતો.
કૃષ્ણમ વંદે જગદગુરુમ. રથયાત્રાનું પર્વ ફરી એકવાર જ્યારે આપણા સમગ્ર હિન્દુ સનાતનના દ્વારે દસ્તક દઈ રહ્યું છે, ત્યારે આજના શુભ પર્વ રથયાત્રા નિમિત્તે સર્વ દર્શક મિત્રોને મારા ભૂરી ભૂરી અભિનંદન, કોટી કોટી શુભકામનાઓ છે. પ્રભુ રથમાં બિરાજ્યા છે, નગર યાત્રા માટે પ્રયાણ કર્યો છે અને નગર યાત્રાની સમગ્ર જે આસુરી પ્રવાહી મર્યાદા સમગ્ર પ્રકારના જીવોને આજે પ્રભુ ચૌટે ને ચોરે જઈને પોતાના સ્વરૂપનું દર્શન પ્રદાન કરી રહ્યા છે. પ્રભુના એ અલૌકિક દર્શન કરીને આપણે બધા જ્યારે આનંદિત થઈ રહ્યા છે, ત્યારે રથયાત્રા પર્વની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ છે. આજે એક એવો પર્વ છે, રોજ જીવાત્મા પરમાત્મા સુધી જાય છે. આજે પરમાત્મા સ્વયં જીવનું કલ્યાણ કરવા માટે, દર્શન આપવા માટે, સતત એ અનુભવ કરાવવા માટે કે દરેક પરિસ્થિતિમાં હું તારી સાથે છું, પ્રભુ આપણા દ્વાર સુધી પધારે છે. અંતતોગત્વા તો આપણું દેહ પણ એક રથ છે. સમગ્ર આપણા શરીરના અવયવો જેટલા પણ ઓર્ગન્સ છે એ એના પૈડા છે અને આપણી સમસ્ત ઇન્દ્રિયો એ લગામ છે અને એ લગામ ઇન્દ્રિયાણી પ્રમાથીની હરંતી પ્રસભંબનઃ, જેવી રીતે એ લગામ પ્રભુ પોતાની પાસે રાખે છે, માને અંતતો ગત્વા પ્રભુ જ આપણા જીવનના સારથી છે. અને એ જ્યારે પ્રભુ જીવનના સારથી હોય ત્યારે પછી કુરુક્ષેત્રનું રણ મેદાન હોય કે જીવન સંગ્રામ હોય, જીવનના સમગ્ર ઉતાર ચઢાવ, જીવનની સમગ્ર અલગ અલગ પરિસ્થિતિઓ જેમાં મનુષ્ય સુખ દુઃખનું, લાભ હાનિનું, યશ અપયશનું, પ્રસન્નતા અપ્રસન્નતાનું અને અનેક પ્રકારના ફ્લક્ચ્યુએશન્સને જ્યારે એ ફેસ કરે છે, એ જીવે છે, ત્યારે પોતાના જીવનમાં એ પોતે કોઈના દ્વારા અનુશાસિત છે, કોઈના દ્વારા એનું સંચાલન થઈ રહ્યું છે. મેરી ડોરી તેરે હાથ હે જગન્નાથ જ્યારે આપણે કહીએ છીએ ત્યારે જીવનનું અંત તો ગત્વા સંચાલન પ્રભુ જ કરે છે. તો આ દેહરૂપી રથનું સંચાલન કરી પ્રભુ હંમેશા આપણા મનને પોતાના ચરણની શરણમાં રાખે, કારણ કે પ્રભુ આપ જ કહો છો મામેકમ શરણમ વ્રજ. તો અમે બધા જ વિનંતી કરીએ કે આજ જ્યારે આપ અમારા સુધી આવ્યા છો ત્યારે અમારું જીવન, અમારી મન, બુદ્ધિ, ચિત્ત, અમારું સમગ્ર અસ્તિત્વ પ્રભુ આપના ચરણના શરણમાં રહે એવી અનુગ્રહ વૃષ્ટિ અમારા સૌ પર કરો. એ જ આજના પર્વની મારી શુભેચ્છાઓ છે, મારી ખૂબ ખૂબ મંગલ કામનાઓ છે. આજના રથયાત્રા પર્વના આપ સૌને ભૂરી ભૂરી અભિનંદન. શુભમ ભવતુ, કલ્યાણમસ્તુ.